ભુજમાં સતત વરસી રહેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તાર ભારે અસરગ્રસ્ત થયા છે અને તેના રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ દરમિયાન ભુજના વોર્ડ નંબર એકના અમનનગર વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના વિપક્ષી નેતા સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવાયું કે છેલ્લા ચાર દિવસથી આ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કંઈ જ પૂછા કરવામાં નથી આવતી. આપ પણ જોઈ શકો છો કે હાસમભાઈ જે જગ્યાથી બોલી રહ્યા છે તે વિસ્તારમાં પાણીનું વહેણ કેટલું ઝડપથી વહી રહ્યું છે અને તેના કારણે લોકોના ઘરમાં પાણી ભરાયા છે. અને ખાસ કરીને તો ગઈકાલે રાત્રે જે વરસાદ વરસ્યો અને હમીરસર ઓગની ગયું તેના કારણે આ પાણીમાં ઓર વધારો થયો છે. નગરપાલિકા તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. શાળા ખોલી તેઓને ત્યાં બેસાડી દેવામાં આવ્યા છે, પરંતુ તેઓ જમશે શું તે માટેની કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. લોકોને ભૂખ્યા રાખવામાં આવી રહ્યા છે. આ માટે નગરપાલિકા તંત્ર ખોટા વાયદા કરી રહ્યું છે, કામગીરી કરવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. કેટલાય વર્ષોથી આ અમનનગર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહી છે, તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. અને હવે જ્યારે ભુજમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે ત્યારે આ વિસ્તારના લોકો પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ શહેરના વિપક્ષી નેતા કાસમભાઈ સમાના શબ્દોમાં.
કચ્છ કેર ટીમ અત્યારે ભારતનગર અને ખાસ કરીને એના નગરસેવક જ્યારથી વરસાદ ચાલુ થયો ત્યારે કાર્યરત છે અને પોતાના વોર્ડમાં જ્યાં જેટલી જગ્યા પાણીના નાલા આવેલા છે, જેટલા ઘરે પાણી આવેલા છે, જેના જેના ઘરે પાણી ભરાયા છે તે લોકોને સ્થળાંતર કરવા સ્થળાંતર માટે રાતથી હેરાન થઈ રહ્યા છે. ખાસ કરીને કાસમભાઈ, તમને નગરપાલિકા દ્વારા શું મદદ મળી છે?
નગરપાલિકા દ્વારા ખાલી ચીફ ઓફિસર દ્વારા જાણ કરવામાં આવે છે કે હવે અમે સ્કૂલો ખોલાવી નાખી છે, વધારે વરસાદ પડે તો સ્કૂલોમાં લોકોને સ્થળાંતર કરાવો, વધુ વરસાદ પડવાનું છે, આવી માત્ર વાતો જ કરવામાં આવી છે. આ સ્થળાંતર કર્યા પછી પણ આ લોકોની કોઈ ખાવા પીવાની આજ દિવસ સુધી પૂછા કરવામાં નથી આવી. સંસ્થાઓ મારફતે અમુક સંસ્થાઓ આવીને પૂછા કરી ગઈ છે, બાકી આ લોકો તરફથી કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી.
શું લાગે તમને, નગરપાલિકા કામગીરીમાં નિષ્ફળ ગઈ છે?
ચોક્કસપણે નગરપાલિકા કામગીરીમાં નિષ્ફળ ગઈ છે અને આ વહીવટી તંત્ર પણ નિષ્ફળ ગયું છે. ખરેખર આજે તમે ભારતનગરમાં અત્યારે જોઈ શકો છો, અત્યારે તો પાણી પણ ઓછું થયું થઈ રહ્યું છે, પણ ફિરદોસ કોલોની, રાહુલનગર, ભારતનગર જે લોકોના ઘરોમાં પાણી ભરાણા છે, ખરેખર આ લોકોને તાત્કાલિક કેશડોલ આપી અને એ લોકોની ખાવા પીવાની વ્યવસ્થા નગરપાલિકા અથવા વહીવટી તંત્ર કરે એવી અમારી માંગ રહેશે.
કાસમભાઈ, ખાસ કરીને ભુજના ધારાસભ્ય શ્રી અત્યાર સુધી ક્યાં દેખાયા નથી એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, તો એ બાબતે આપ શું કહેશો?
ચોક્કસપણે આ ધારાસભ્ય શ્રી માત્ર ને માત્ર ચૂંટણી વખતે જે મત લઈને ગયા છે એના પછી આજ દિવસ સુધી કોઈ પણ વિસ્તારમાં માત્ર નથી દેખાણા. જ્યાં જ્યાં ખાસ ખાતમુહૂર્ત હોય કે લોકાર્પણ કાર્યક્રમ હોય એમાં જ માત્ર દેખાવ આપે છે. બાકી ધારાસભ્ય ની કામગીરી સતંતર નિષ્ફળ ગઈ છે કે ધારાસભ્ય તરીકે એમણે આજ દિવસ સુધી કોઈ પણ એવો કાર્ય નથી કર્યો જે પ્રજા હિતમાં હોય. ખરેખર એમને અત્યારે ભુજ શહેરમાં નીકળવું જોઈએ અને ભુજ શહેરની ક્યાં ક્યાં લોકોને શું શું તકલીફો છે એની ખબર અંતર પૂછવા જોઈએ. માત્ર ને માત્ર ઘરમાં બેસી રહેવાથી લોકો આજે જોઈ રહ્યા છે કે અમારી પરિસ્થિતિ શું છે અને કોણ પૂછા કરવા આવી રહ્યું છે. માત્ર વાતો મોટી મોટી કરવા સિવાય આ લોકો કોઈ કામ કરતા નથી.
ત્યાં અહીંયાના નગરસેવક શું કહી રહ્યા છે એ આપ સાંભળી રહ્યા છો, કારણ કે ખાસ કરીને જે ધારાસભ્ય શ્રી છે એ કોઈ વોર્ડમાં દેખાયા નથી એવું લોકોમાં ચર્ચા રહ્યું છે. મેક્સિમમ આ આજે વિસ્તાર છે જે મધ્યમ વર્ગના નહીં પણ ગરીબ માણસો પણ વધારે રહે છે. અહીંયા રોજ કમાઈને રોજ ખાવાની વાત છે, તો એ આ પરિસ્થિતિમાં ઘરમાં જો આ દસ દસ ફૂટ પાણી હોય, રાશન ડૂબી જાય, ફર્નિચર ડૂબી જાય, માણસ હાથે પગે બહાર નીકળ્યા છે ને કોઈ તંત્ર દ્વારા કે ધારાસભ્ય શ્રી પૂછા કરવા આવ્યા નથી. આપ જોઈ રહ્યા છો આ સામે મકાનો જેટલા આવેલા છે એ મકાનોમાં પણ પાણી ભરાયા છે. આગળ તમે જોવો તો આપણે મળીશું. શું નામ આપનું?
ઉમરભાઈ સમા.
ઉમરભાઈ, આ પરિસ્થિતિ કેટલા સમયથી છે ને આની કોઈ?
છેલ્લા અડતાલીસ કલાકથી આ પરિસ્થિતિ છે. અમે આ મકાનો જે બધે છે કાયદેસર એને થયેલા છે, એને ગેરકાયદેસર પાણીના વહેણમાં બનાવેલ નથી, કાયદેસરના મકાન બનાવેલ છે. તેમ છતાં વહીવટીતંત્ર અને સરકારશ્રીએ આ હમીરસરના ઓગન માટે કાયમી હમીરસરની ઓગન માટેનો આ કેનાલ મોટી બનાવવી જોઈએ અથવા ત્યાં ખારી નદીમાં ડાયરેક્ટ પાણી જાય એવી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જરૂરી છે, કારણ કે આ હમીરસર હવે છેલ્લા ત્રણ વર્ષથી સતત ઓગની છે અને આને જો ઉપરવાસમાં વધારે પાણી ભરે તો જાનહાનિની પણ શક્યતા રહે અને માલની પણ જાનહાનિ શક્યતા ઘણી છે.
ઉમરભાઈ, ખાસ કરીને આપણે કહીએ કે આ વિસ્તાર છે એ મધ્યમ વર્ગના છે, લોકો રહે છે, ગરીબ માણસો રહે છે, રોજ કમાઈને રોજ ખાય છે, તો આ પરિસ્થિતિમાં શું હાલત હશે એ લોકોની?
બહુ અતિ ગંભીર પરિસ્થિતિ છે. વહીવટીતંત્ર અને સરકારી તંત્રને બહુ ધ્યાન દેવું જોઈએ અને માનવતા માનવીય અભિગમ અપનાવી અને તાત્કાલિક રાહત રૂપે હમણાં જ એને કોઈ પ્લાસ્ટિક અને ફૂડ પેકેટની વ્યવસ્થા કરવી બહુ અતિ જરૂરી છે.
અહીંયાના વિસ્તારના લોકો શું કહી રહ્યા છે આપ સાંભળી રહ્યા છો. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી અહીંયા ફૂડ પેકેટ અને બચાવ કામગીરી કરવી જોઈએ, જેટલા લોકો ફસાયેલા હોય એને બહાર કાઢવા જોઈએ. અને કાલ રાતથી police A division staff P I સતત કાર્યરત છે. અત્યારે પણ પેટ્રોલિંગમાં આ વિસ્તારમાં નીકળેલા છે પરમાર સાહેબ અને એની ટીમ.